સુરેન્દ્રનગરમાં આલા ધાંગધ્રાની સોની બજારમાં આવેલા નીલકંઠ જ્વેલર્સની માલિક સાથે સો ગ્રામ સોનાની લગડીની છેતરપિંડી કરનાર આરોપીને અમદાવાદના વાસણા પોલીસ સ્ટેશનમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે ઝડપી લેવામાં આવ્યો છે. આ બનાવ ત્રીસ નવેમ્બરના રોજ બન્યો, જ્યારે એક શખ્સ ગ્રાહક બનીને સોનાની દુકાને આવ્યો. કપાળે સ્વામિનારાયણનું તિલક, ધાર્મિક વાતો અને વિશ્વાસ ઊભો કરનાર ભાષા દ્વારા તેણે વેપારીનો વિશ્વાસ જીત્યો. શખ્સે મંદિર માટે પચાસ ગ્રામ અને પોતાના ઘર માટે પચાસ ગ્રામ સોનાની લગડી ખરીદવાની વાત કરી. ચૂકવણી માટે તેને તેર પોઈન્ટ સુડતાલીસ લાખનો ચેક આપ્યો, પરંતુ ચેકમાં રકમ ભરેલી ન હતી. થોડા સમય બાદ વેપારીએ ચેક કરતા છેતરપિંડીનો ખુલાસો થયો. શખ્સ મોબાઈલ નંબર પણ બંધ આવતા વેપારીએ પોલીસનો સંપર્ક કર્યો. આ મામલે સત્તાવીસ ડિસેમ્બરના રોજ ધાંગધ્રા સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. તપાસ દરમિયાન ખુલ્યું કે આરોપીએ ખોટી ઓળખ આપી તેનું સાચું નામ શૈલેષ છગન ઉઘાડ હોવાનું સામે આવ્યું, જે જેતપુર તાલુકાના થાણા ગલોલ ગામનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં આરોપીનું લોકેશન અમદાવાદમાં હોવા જાણવા મળ્યું. વધુમાં જાણવા મળ્યું કે આરોપી સામે અમદાવાદ વાસણા પોલીસ સ્ટેશનમાં પણ છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો અને ત્યાંથી ધરપકડમાં હતો. આથી ધાંગધ્રા સિટી પોલીસે ટ્રાન્સફર વોરંટ મેળવી આરોપીની કસ્ટડી લઈ તેને ધાંગધ્રા લાવી વધુ તપાસ હાથ ધરી છે. હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.